આવે હો નંદજીનો લાલો રે કાનુડો તારો આવે હો માણરાજ. હે પીળા પીતાંબર પહેર્યા ઝળકસી જામા,
હા, મારા વાલા પ્રભુ.
માથે છે મોર પીસ વાળો રે કાનુડો તારો આવે હો માણરાજ. હે કાનુડો રૂમ ઝુમા રૂમ ઝુમા જાય, કાનુડો અજમલ રાજા ની વારે જાય. હે કાનુડો રૂમ ઝુમા રૂમ ઝુમા જાય, કાનુડો અજમલ રાજા ની વારે જાય. હે નંદ કુંવર નટવર ગોવર્ધન ધારી, હે દ્વારિકાનો નાથ આવે કૃષ્ણ મુરારી રે આવે કૃષ્ણ મુરારી. હે નંદ કુંવર નટવર ગોવર્ધન ધારી, હે દ્વારિકાનો નાથ આવે કૃષ્ણ મુરારી રે આવે કૃષ્ણ મુરારી. પાપી પૂજારીએ સમુદર ફેંકા ડૂબવા લાગ્યા. હે પાપી પૂજારીએ સમુદર ફેંકા ડૂબવા લાગ્યા. મારા મનડા કે રામી કાનડો વેલી કરે તમારી વાર. અરે હા, આજ પાપી પૂજારીએ આજ મારા લાડીલા પ્રેમીલા ભગતને આજ ઘોર સમુદ્રની માલકોર ફેંકાશે, તો લાય મારા ભગતને અહીંયાની માલપા આમ ખૂટે ઈ પેલા એની વાર કરું. હે આજે જોજો રે લાડીલા હિંમત હારી નો જતા, હે વારે આવે દ્વારિકાનો નાથ, જોજો રે લાડીલા હિંમત હારી નો જાતા.
હા મારા પ્રભુ, અરે પ્રભુ, આજે તમારો ભક્ત ઘોર સમુદ્ર ડૂબી રહ્યો છે પ્રભુ.
હા મારા ભગત. હે આજે ભૈરા રે સમુદર સોનાની દ્વારિકા રસુ. હે આજે જમણા રે લાડીલાને તરતા કરો.
એ આજે પ્રભુની લીલાએ અમને તરતા કર્યા. એ લાયા કાંઈ ચમકે રાજ, પ્રભુની એ લીલાએ અમને તરતા કર્યા. અરે આ શું, કાળા માથાના માનવીને તો દુઃખ હોય, પણ આ તો અખિલ બ્રહ્માંડના માલિકને આજ રુધિર કેરી ધાર વહે છે, એને શેના દુઃખ પડ્યા છે? લાય તેમને પૂછું. હે આજે લેલાટે હે પાટા રે પ્રભુ તમ શાના રે બાંધ્યા, હે એવા તમને શના પડ્યા દુઃખ? લેલાટે હે પાટા રે પ્રભુ તમ શના રે બાંધ્યા?
હે આજે લાડીલો ભગત મારો આવ્યો તો,
એ હા પ્રભુ,
હે આવ્યો તો લાડુ જમણવાને કાજ, લાડી લો ભગત મારો આવ્યો તો. હે આજે લાડુ ના જમતાને લાડીલાને ક્રોધ રે શિરો.
હે લાડુ મન મારા સેલે લાટ, લાડુ ના મારવાથી રે લાટ ફૂટે રે.
અરે પ્રભુ, આ શું કહો છો પ્રભુ? આજે લાડુના એ મારવાથી લે લાડ ફૂટતા નથી.
હા મારા ભગત.
સાચું બોલો મારા નાથ, લાડુના એ મારવાથી નવણા ફૂટતા નથી.
હે આજે લાડુ ના મારવાથી સંતોષ ન વરે થયો.
અરે હા પ્રભુ.
હે જાડે મન મારી સેલે લાટ, જાડી ના મારવાથી લે લાટ ફૂટે હારે.
અરે પ્રભુ, ઈ જ આ તમારો ભક્ત છે કે જેને તમારા લેલાટ ઉપર જારી મારી પ્રભુ. હે આજે આટલો ગુનો રે પ્રભુ મારો માફ રે કરો. એ હવે પછી નહીં રે કરું આવી ભૂલ, આટલો એ ગુનો રે પ્રભુ મારો માફ કરો.
અરે મારા ભગત, ભક્તના ગુના હંમેશને માટે માફ હોય છે, પણ આજ એવા પોકરણગઢ રાજ છોડી, આજ પોકરણ જે ગઢ જેવી ધીગીધરા છોડી, આજ સમુદ્ર વલોવી વલોવી આજ કાનુડાના દ્વાર સુધી આવવાના કારણ શું છે મારા ભગત?
અરે પ્રભુ, તો સાંભળો પ્રભુ, એક તો સ્વાર્થ અને પરમાર્થના કાજે આજ અગ અજમલ જંગલો જંગલો ભટકી આજ તમારા દ્વાર સુધી આવ્યો છે પ્રભુ.
હા મારા ભગત. અરે મારા ભગત, શું એવા તમારા સ્વાર્થ અને શું એવા તમારા પરમાર્થ છે મારા ભગત?
અરે પ્રભુ, આપ તો જાણો છો, છતાં શા માટે આ ભક્તની કસોટી કરો છો પ્રભુ?
અરે મારા ભગત, આજ આપ તમારા મુખેથી સંભળાવો મારા ભગત.
અરે પ્રભુ, તો સાંભળો, સ્વાર્થ એટલે કે પાપી પેટે હું વાંજ્યો છું પ્રભુ, મારે શેર માટીની ખોટ છે પ્રભુ.
હા મારા ભગત. હા મારા ભગત, અને પરમાર્થ શું છે મારા ભગત?
અરે તો સાંભળો પ્રભુ, પરમારથ એટલે કે મારવાડની ધરતી ઉપર બાર બાર ગાંવ સુધી ભૈરવ નામનો રાક્ષસ પશુ પક્ષી કે મનુષ્ય જેવી જાત નથી રહેવા દેતો પ્રભુ. તો આનો કોઈ તમે ઉપાય કરો પ્રભુ.
અરે મારા ભગત, અરે મારા ભગત, આજ હું તમને એવા અમર ડાલીના એક પુષ્પ આપું છું મારા ભગત. હે આજે અમર રે ડાલીના પેલા એક પુષ્પ આપું, હે પુષ્પને પારણીએ પધરાવો, સેવાયું કરજો નવ નવ માસ, તેથી રે હળધારી બલરામ આવશે રે. અરે મારા ભગત, આજે એક મેં એવા તમને પુષ્પ આપ્યા છે, નરનારી મળી સેવા કરજો, નવ નવ માસ સેવા કરજો, જેથી મારા મોટા ભાઈ હળધારી તમારા ઘરે અવતાર ધારણ કરશે મારા ભગત. અરે મારા ભગત, આજ એક તમને મેં વચન આપ્યા તોય તમારા મુખ કેમ ઉદાસ છે મારા ભગત?
અરે પ્રભુ, કેવો જ મેં કીધું છે કે એક દીકરી દીકરાવાળા નો કે પ્રભુ, માટે જો તમારે વચન દેવું હોય તો પ્રભુ એવો કોઈ દીકરો આપો કે જગતમાં પૂજવા લાયક હોય.
અરે મારા ભગત, હું તમને વચન પણ આપું, પણ એ પહેલા તમારે પણ મને એક વચન આપવું પડશે મારા ભગત.
અરે પ્રભુ, એવું તો કયું વચન પ્રભુ અમારે તમને દેવાનું હોય?
અરે મારા ભગત, એક વચન આપો તો હું તમને વાત કરું.
પ્રભુ, તો હું તમને વચન આપું છું, વાત કહો પ્રભુ.
અરે મારા ભગત, હું તમારા ઘરે અવતાર પણ ધારણ કરું, ભેરવા નામના રાક્ષસને પણ મારું, પણ જ્યારે મારી ચોપન વર્ષની લીલા પરિપૂર્ણ થાય ત્યારે તમારે મને હસતા મુખે રજા આપવી પડશે સમાધિ લેવાની મારા ભગત.
અરે પ્રભુ, આ તમે શું કહો છો?
હારા મારા ભગત.
એવો તો કયો બાપ હોય કે હસતા મોઢે મુખે દીકરાને સમાધિ લેવાની રજા આપે પ્રભુ?
અરે મારા ભગત, અત્યારે જ વચને બંધાણા છો અને વચન ભૂલી જાવ છો મારા ભગત.
અરે પ્રભુ, હા તમે શું કહો છો? ભક્તને વચને બાંધી દો છો પ્રભુ.
હા મારા ભગત, આજ જમણા હાથના તમે વચન આપ્યા છે તો વચન ભૂલી ન જતા મારા ભગત.
અરે પ્રભુ,
આજ અમર રે ડાલીના બીજા એક પુષ્પ આપું, હે પુષ્પને પારણીએ પધરાવું, સેવાયું કરજો નવ નવ માસ, તેથી રે દ્વારિકાનો નાથ આવશે રે.
અરે હા પ્રભુ. અરે પ્રભુ, આપે બે વચન તો મને આપ્યા, પણ તમે કઈ તિથિ, શું વાર, શું નામ રાખવા એ મને કહો પ્રભુ.
હા મારા ભગત, હા ભગત. અરે સાંભળો મારા ભગત. હે એવા રાખજો રાખજો વિરામા દેવા રૂડા નામ જો, તમે રાખજો રાખજો વિરમા દેવ રૂડા નામ જો. એવા આવીને માચિયાના મેણલા ભાંગશે.
અરે હા પ્રભુ,
તમે રાખજો રે રાખજો રામદેવ મારા નામ જો. એવા આવીને ફેરવાને ભોંયે પટારશો.
હા પ્રભુ, હા મારા નાથ,
એવી સાલ આપું ચૌદસો ને એક સાઠ જો. એવી સાલ આપું ચૌદસો ને એક સાઠ જો. એવી ભાદરવા દશામાં મદની રાત્રે, એવી કુમ કુમ પગલે પડશું અમે પાસ જો.
હા મારા પ્રભુ.
એવી કુમ કુમ પગલે પડશું અમે પાસ જો. એવા આવીને ઉકળતા દૂધને ઠારશું. એવા આવા રે નિશાને કાનુડો આવશે.
અરે બહુ સારું પ્રભુ.
અરે મારા ભગત, હવે તમારે મનમાં કોઈ ઈચ્છા હોય તો કહો મારા ભગત,
અરે પ્રભુ, તમારા ભક્તને એક હજી કોટ છે કે પ્રભુ મારે તમારી રાસલીલા જોવી છે પ્રભુ.
કહો મારા ભગત. અરે મારા ભગત, આજ પલવર મારા સોનાના હિંડોળે પલવાર વિશ્રામ કરો ને તો હું તમને મારી રાસલીલા દેખાડું.
અરે બહુ સારું પ્રભુ.